સ્વરૂપજી ઠાકોરને મંત્રી બનાવી અલ્પેશ ઠાકોરને ભાજપે આપ્યો શું સંકેત? તમને જણાવી દઈએ, ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યારથી મંત્રી બન્યા છે સ્વરૂપજી ઠાકોર, ત્યારથી અલ્પેશ ઠાકોરને લઈને ખૂબ જ ચર્ચા જોર પકડી રહી છે. અત્યારે હાલાકી બનાસકાંઠામાં અલ્પેશ ઠાકોરે એક સભા રાખી હતી, જેમાં કોંગ્રેસ ભાજપના તમામ નેતાઓ ઠાકોર સમાજના એક મંચ પર જોવા મળ્યા હતા. હાલાકી સ્વરૂપજી ઠાકોર મંત્રી પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા અને ત્યાં અલ્પેશ ઠાકોરે ભાજપના ખૂબ ભરપેટે વખાણ કર્યા, પરંતુ ક્યાંક ને ક્યાંક અટકળો એવી પણ થઈ રહી છે કે સ્વરૂપજી ઠાકોર એક માત્ર, અલ્પેશ ઠાકોર જ્યારે ધારાસભ્ય બન્યા, ધારાસભ્ય તરીકે લડ્યા ચૂંટણી, ત્યારે સ્વરૂપજી ઠાકોર માત્ર ને માત્ર કાર્યકર્તા હતા અને અત્યારે અલ્પેશ ઠાકોર ધારાસભ્ય છે અને સ્વરૂપજી ઠાકોર મંત્રી. તો ક્યાંક ને ક્યાંક ભાજપ અલ્પેશ ઠાકોરને શું સંકેત આપવા માગે છે એ સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે ને આ વાત પર ચર્ચાઓ, અટકળો જોર પણ પકડી રહી છે કે અલ્પેશ ઠાકોર આખરે કેમ ભાજપમાં સાઇડ લાઇન કરવામાં આવી રહ્યા છે અને અલ્પેશ ઠાકોરના જ કાર્યકર્તા, અલ્પેશ ઠાકોરની સાથે રહેનારા અલ્પેશ ઠાકોરના જ સાથી મંત્રી બન્યા છે અને અલ્પેશ ઠાકોર ગાંધીનગર હોવા છતાં પણ હજી કેમ ધારાસભ્ય છે? આને લઈને અટકળો તેજ.